નમસ્તે બેટા, હું Amit Panchal આપણી સૌની એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે બધા એ સાથે મળી બહુ સરસ મજાની જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તથા કોમન એન્ટ્રન્સ ટેસ્ટની સરસ મજાની તૈયારી કરી રહ્યા છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઇબ કરી આપણી સાથે જોડાયેલા છે, જેઓને હર હંમેશ નવા વિડીયો અને જૂના વિડીયો સરળતાથી જોઈ શકે છે પ્લેલિસ્ટની અંદર. તો હજી સુધી જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તે ઝડપથી કરી દેજો, જેથી કરી નવા વિડીયો આવતા રહે એ તમને મળતા રહે. ઓકે, હવે આપણી વાત કરીએ, આપણે ધોરણ 5ની અંદર ગણિત ગમ્મતની અંદર પાઠ્યપુસ્તકની અંદર એકમ 1 રાષ્ટ્રીય ફળ કેરી, જેના આપણે ભાગ 4ની અંદર મેં તમને છેલ્લે એવું કહેલું કે પાના નંબર 14 પર જે કોષ્ટક આપેલું છે, મધુબેને જે યાદી બનાવી કોષ્ટકની કે મેંગો પલ્પ તૈયાર કરવા માટે, કેરીનો રસ તૈયાર કરવા માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે, એ કોષ્ટક મેં અહીં જે પુસ્તકમાં આપેલું છે એ જ કોષ્ટક મેં અહીં પણ બનાવી દીધેલું છે. પરંતુ આ તમને ત્યારે જ ખબર પડશે કે જ્યારે તમે અગાઉના વિડીયો જોયા હશે. ઓકે, તો જે વિદ્યાર્થી મિત્રો અગાઉના વિડીયો જોયા ના હોય એ ભાગ 1થી, રાષ્ટ્રીય ફળ કેરીના ભાગ 1થી તમામ વિડીયો જોઈ લેજો. એટલે આ પ્રકરણની અંદર પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવી મહત્વની બાબતો કઈ કઈ છે જે તમને વિડીયોની અંદર જોવા મળશે. 25 એક મિનિટના તમામ એક તમામ વિડીયો જે છે એની અંદર તમારી પરીક્ષાના સમય દરમિયાન પુનરાવર્તન પણ થઈ જશે. ઓકે, તો તમે સૌ તૈયાર હશો તમારી નોટબુક સાથે, પેન પેન્સિલ સાથે. તો શરૂઆત કરીએ. અહીં તમે કોષ્ટક જોઈ રહ્યા છે, તો સૌથી પહેલા આપણે કોષ્ટકને સમજીએ. વસ્તુ, પ્રતિ વસ્તુના ભાવ, વસ્તુની સંખ્યા અને એનો અંદાજિત ખર્ચ છે. તો અહીં સૌથી પહેલું જે આપેલું છે કે મિક્સચર અને ગ્રાઇન્ડર, એટલે કે કેરીનો રસ કરવા માટે ગ્રાઇન્ડરની જરૂરિયાત પડે છે. એક ગ્રાઇન્ડરનો ભાવ 3000 રૂપિયા છે. એવું એક વસ્તુ, એક સંખ્યા ગ્રાઇન્ડર લાવે તો એની કિંમત કેટલી થશે? તો એની કિંમત થશે 3000. ત્રણ વખત એક વખત ત્રણ એટલે કે 3000. રાઈટ, આગળ બીજું જોઈએ તો અહીં કેરીનો રસ સાચવવા અને વેચાણ ફેરણી માટે થર્મોકોલ ફ્રીજ. થર્મોકોલ ફ્રીજ, કેરીનો રસ સાચવવો પડે નહીં તો બગડી જાય. હવે એના માટે જે બોક્સ જે તમે જોયા હશે ઘણી દુકાનો ઉપર સફેદ કે લાલ કલરના, જેની અંદર ઠંડા પાણીની બોટલો પણ રાખેલી આપણે જોઈએ છે, તો એવા બોક્સની વાત કરી છે. એવા 2000 રૂપિયાનું એક બોક્સ, એવા 20 બોક્સ લાયા ફરી એકવાર અહીંયા તમને શોર્ટ ટ્રીક ઉપર લઈ જાઉં. જો તમે જોઈ શકો છો, અહીંયા 1, 2, 3 અને અહીંયા 4, 4 વખત શૂન્ય છે. 4 વખત શૂન્યનો સામ સામે જ્યારે વખત એટલે કે ગુણાકાર કરવાનો હોય તો 4 શૂન્ય અહીંયા મૂકી દઉં છું. 1, 2, 3 અને 4. 4 શૂન્ય મૂકી દીધા પછી શું વધ્યું? તો આપણી પાસે અહીં 2 વધ્યા અને અહીં 2 વધ્યા. તો આ બંને 2 2 નો ગુણાકાર કરીએ તો 2 દુ 4, રાઈટ? તો અહીંયા કેટલી રકમ આપણી પાસે થઈ જશે? 40,000. એકમ દશક 100, હજાર અને 10,000માં 4 એટલે કે 40,000 આપણી રકમ બની જશે. ઓકે, નેક્સ્ટ જોઈએ મોટા તપેલા. 1000 રૂપિયાનું એક એવા 4 તપેલા લીધા એટલે કે 4 વખત 1000, તો એનો મતલબ શું થયો? 4000. એનો મતલબ શું થશે? 4000. ઓકે, આગળ જોઈએ તો ટ્રે અને છરી. ટ્રે અને છરી એટલે કે 300 રૂપિયાની એક ટ્રે અને છરી અને એવી 20. તો અહીં પણ ફરી એક વાર શૂન્યનો ગુણાકાર આવ્યો. અહીંયા 1, 2 અને અહીંયા સામે 1, 3, 3 શૂન્ય છે, તો 3 શૂન્ય આપણે પહેલા મૂકી દઈશું એટલે આપણે ગુણાકાર આપણો સરળ બની જાય. શું વધ્યું? તો અહીંયા 3 અને અહીંયા 2, તો 3 દુ 6, તો જવાબ આવશે 6000. થઈ ગયું, સિમ્પલ છે ને? જો જ્યારે શૂન્યવાળા ગુણાકાર આવે ત્યારે સરળતાથી ગુણાકાર કરવા માટે આ ટ્રિક્સ યાદ રાખવાની, પરંતુ શૂન્ય હોય તો જ, બાકી નહીં. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ ડોલ. એક ડોલ 75 રૂપિયાની એવી 20 ડોલ. તો અહીં એક જ શૂન્ય છે તો કંઈ વાંધો નહીં, એક શૂન્ય અહીંયા આપણે મૂકી દેવાની, રાઈટ? પછી શું વધ્યું? તો 75 અને 2, 75 અને 2 વધ્યા. તો 75 અને 2 નો મતલબ શું? તો 75 દુ કેટલા? તો 75 ને 75 કેટલા થશે? 150. તો અહીં આગળ આપણે 150 બીજા લખી દઈશું એટલે કે 1500, 1500 રૂપિયા થઈ ગયા. ઓકે, આ તમામનો આપણે અહીંયા આપેલું છે કે ઉદ્યોગ શરૂ કરવાનો કુલ ખર્ચ, મધુબેને જે અંદાજ કર્યો કેટલો ખર્ચ થશે, તો આપણે એની ગણતરી કરીએ. 0 0 5 3 ને 4 7, 7 ને 6 13, 13 ને 1 14 ને 4 બધી આવી 1, 4 ને 1 5, એટલે કે 54,500, 54,500 રૂપિયા ખર્ચ થશે એવું મધુબેને અંદાજ લગાવી દીધો. ઓકે, એના પછી તમે પુસ્તકમાં જોઈ શકો છો કે બીજા 3 ટપકા આપેલા છે, આપણે એને સમજીએ. દાખલા, જ્યારે તે કેરીમાંથી રસ કાઢે છે ત્યારે રસનું વજન લગભગ કેરીના વજનના 1/3 જેટલું થાય છે, એટલે કે 1/3 એટલે કે ત્રીજો ભાગ. ઓકે, ત્રીજો ભાગ, કોઈ પણ વસ્તુના 3 ભાગ કરવાના, એક ભાગ હોય તો ત્રીજો ભાગ થાય. દાખલા તરીકે તમે 3 વસ્તુ લાયા, એના 3 ભાગ કરો તો 1, 2 અને 3, એક તૃતીયાંશ, એક ભાગ જેટલું એનું. 3 કિલો કેરી લાવો તો એના ત્રણ ભાગ કરવાના એક એક કિલોના, એટલે કે 1 કિલો રસ નીકળશે, એવી સાદી ભાષામાં આપણે કહી શકીએ છીએ. ઓકે, બીજું ટપકું આપણે પોઈન્ટ વાંચીએ છીએ. તેમણે એક મહિનામાં 6000 કિલો કેરીમાંથી મેંગો પલ્પ તૈયાર કરવાનું, એટલે કે કેરીનો રસ તૈયાર કરવાનું આયોજન કર્યું છે. 6000 કિલો કેરી લાવ્યા, યાદ રાખજો બરાબર. અને ત્રીજું ટપકું આપણે વાંચીએ છીએ તો એક મહિનામાં કેટલો મેંગો પલ્પ તૈયાર થશે, ડોટ ડોટ ડોટ, એટલે કે ખાલી જગ્યા આપી છે. તો એક મહિનામાં કેટલો રસ તૈયાર થશે એની વાત કરી અને એક મહિનામાં કેટલી કેરી લાવવાની વિચારી રહ્યા છે? 6000. ઓકે, તો અહીં આપણે એની ગણતરી કરીશું. અહીં તમે સામે જોઈ શકો છો કે રસનું વજન, મેં તમને એક સૂત્ર આપી દીધું કે રસનું વજન, કેટલો રસ નીકળે, તો કેરીનું જેટલું વજન હોય એના ના એક તૃતીયાંશ જેટલું, એટલે કે ત્રીજા ભાગ જેટલું. નાનો મતલબ ગુણાકાર. એટલે આપણે આ રીતે એનું સૂત્ર બનાવી શકીએ, કેરીનું વજન ગુણ્યા એક તૃતીયાંશ ભાગ. એટલે કે આ એક તૃતીયાંશ ભાગ આપણે લખી દઈએ તો એક તૃતીયાંશ ભાગ જેટલો એનો રસ નીકળશે. ઓકે, તો અહીં એક પ્રશ્ન છે આપણે કે એક મહિનામાં, જે ત્રીજું ટપકું આપણે વાંચી રહ્યા છીએ, એક મહિનામાં કેટલો રસ તૈયાર થશે? તો આપણે એનો રસ તૈયાર કરવો હોય તો એક મહિનાનો રસ બરાબર કેરીનું કુલ વજન ગુણ્યા એક તૃતીયાંશ ભાગ, રાઈટ? તો અહીં કેરીનું કુલ વજન આપણને કેટલું આપેલું છે? એમને કહેલું જ છે અંદર, પ્રશ્નની અંદર એમણે વાત કરેલી છે કે કેરીનું કુલ વજન કેટલું? તો કેરીનું કુલ વજન 6000 કિલો એ કેરી લાવવાના છે, ગુણ્યા એક તૃતીયાંશ એનું વજન થશે. 6000ના ત્રણ ભાગ કરવાના. તમે તો બહુ હોશિયાર છો, કદાચ તમે ડાયરેક્ટ પણ ખ્યાલ આવી જશે કે 6000ના ત્રણ ભાગ કરતા કેટલા મળશે, પરંતુ આપણે ગણતરી કરીએ તો અહીંયા જોઈએ તો અહીં અંશ અને છેદ એની પણ તમને સમજ આપી દઉં અત્યારથી, એટલે આપણે જે ધોરણ 4માં ભણી ચૂક્યા એ અહીંયા થોડું થોડું રિપીટેશન થાય. આની 6000ની નીચે કંઈ નથી તો એક સમજી લેવાનું. તો ઉપરનું શું થયું? 6000 ગુણ્યા એક અને એક ગુણ્યા ત્રણ. તો 6000 ગુણ્યા એક, 6000 એકા 6000 ભાગ્યા ત્રણ. જો આપણને ના ફાવે તો આપણે બાજુમાં ગુણાકાર કરી શકીએ છીએ 6000નો. બરાબર સમજજો, બહુ સરસ મજાનો. ત્રણ ભાગ કરવાના. અહીંયા ત્રણ છે, અહીં છ છે. હવે જ્યારે ભાગ ચલાવવાનો છે, એટલે કે ભાજક નાનો છે અને ભાજ્ય મોટો છે, એટલે કે ત્રણના ઘડિયામાં છ આવશે. તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ.
છ માંથી છ જશે તો શૂન્ય. શું પૂરું? ના, હજી ઉપરથી એક શૂન્ય નીચે ઉતારીશું, જીરો. તો ત્રણના ઘડિયામાં શૂન્ય ક્યારે આવે? આવે છે. ત્રણ શૂન્ય શૂન્ય. શરૂઆત ઘડિયાની શેનાથી થશે? શૂન્યથી. હવે પૂરું? ના, હજી બાકી. ઉપરથી બીજી શૂન્ય ઉતારી. આપણે એને ભાગ ન ચાલે એની શૂન્ય મૂકતા હોઈએ, પરંતુ આ રીતે તમે જશો તો તમને ઘડિયાની સમજ પડી જશે. ત્રણ શૂન્ય, ફરી એકવાર શૂન્ય, બાદ બાકી કરીએ તો ફરી એક શૂન્ય આવી, વળી પાછી એક બીજી શૂન્ય ઉપરથી નીચે ઉતારીશું તો વળી શૂન્ય. તો ત્રણ ઘડિયામાં ત્રણ શૂન્ય શૂન્ય, કારણ કે શૂન્યથી ઘડિયાની શરૂઆત થાય. ત્રણ શૂન્ય શૂન્ય, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. ઓકે, તો આપણો જવાબ મળ્યો 2000. તો એનો મતલબ કે 2000 કિલોગ્રામ રસ આપણને મળશે એક મહિનાની અંદર, એક મહિનાની અંદર. ઓકે, તો કોષ્ટક આપણે સમજ્યા. કોષ્ટકની નીચે જે ત્રણ કાળા બિંદુઓ આપેલા છે એની પણ આપણે સમજ મેળવી. કેરીનો રસ 6000 કિલોગ્રામ એક મહિનામાં કેટલો રસ નીકળશે એ પણ આપણે જાણી લીધું. આ જ દાખલાનો જે અહીંયા આપણે સમજ્યા છીએ, તમારી નોટબુકમાં ફરીવાર લખજો, જેથી કરી સમજ વધુ દ્રઢ બની જાય. ઓકે, આશા રાખું છું કે આપ સૌને ખબર પડી ગઈ હશે. આગળ વધીએ. અહીં આપણે નીચે જોઈ શકીએ છીએ કે એક ચિત્રમાં મધુબેને પહેલા 6 કિલોગ્રામ કેરી માટેની ગણતરી કરી. તો એમની કોષ્ટકની અંદર, યલો કલરના કોષ્ટકની અંદર અહીંયા આપેલું છે કે કેરીની ખરીદી 15 રૂપિયા પ્રતિ કિલોગ્રામ, એટલે કે પ્રતિ કિલોગ્રામનો મતલબ 1 કિલોગ્રામ, 1 કિલોગ્રામના 15 રૂપિયા. 1 કિલોગ્રામ કેરી લેવી હોય તો 15 રૂપિયા. કેરીનો રસ વેચવા માટે મળતી રકમ, બરાબર સમજજો, જો ખરીદી 15 રૂપિયાની છે અને વેચાણ કિંમત વેચવા માટે, એટલે કે વેચાણ કિંમત યાદ રાખો, વેચાણ કિંમત 1 કિલોગ્રામના કેટલા? 70 રૂપિયા. હવે આટલી વિગત આપેલી છે, એની આધારે નીચેની કેટલીક વિગતો આપણે ભરવાની છે, જે આપણે પુસ્તકમાં આપેલી છે, પરંતુ અહીંયા આપણે એને ગણતરી કરી સમજીશું એટલે આપણને ખ્યાલ આવે કે ખાલી જગ્યામાં કેવી રીતે રકમ આવી. ઓકે, આગળ વધીએ. પહેલો જોઈએ, આપણે 6 કિલોગ્રામ કેરીનો રસ કાઢીએ તો આપણને ખાલી જગ્યા કિલોગ્રામ મેંગો પલ્પ એટલે કે રસ મળશે. અહીંયા સૂત્ર અગાઉ મેં લખ્યું હતું કે કેરીનો રસ બરાબર કેરીનું વજન અને એને ગુણ્યા એક તૃતીયાંશ, આવું આપણે શીખી ગયા કે છીએ અગાઉ. તો એનું વજન કેટલું? 6 કિલોગ્રામ. તો 6 ગુણ્યા એક તૃતીયાંશ બરાબર, હવે અહીંયા બાજુમાં હું લખું છું લાઈનમાં, તો છ એકા છ અને છ ભાગ્યા ત્રણ બરાબર ત્રણ દુ છ, 2 કિલોગ્રામ આપણને કેરીનો રસ મળશે. બરાબર સમજજો, છ ના ત્રણ ભાગ કરીએ એટલે કે ત્રણના ઘડિયામાં છ ક્યારે આવે છે? તો બે કિલોગ્રામ આપણને વજન મળશે. તો અહીં આગળ આપણે ખાલી જગ્યામાં લખીશું 2. ઓકે, આ રીતે, પરંતુ આવી ગણતરી કરીને સાથે. ઓકે, આગળ 6 કિલોગ્રામ કેરી માટે ચૂકવવી પડતી રકમ. 6 કિલોગ્રામ કેરી લાવવી હોય કેટલી રકમ ચૂકવવી પડે? 6 તો છે, પણ કિલોગ્રામ 6 વખત કેટલા? તો ખરીદીની કિંમત આપી છે 15, તો અહીં 15 લખીશું તો 6 વખત 15 એટલે કે 15 6 90, જે આપણને મળી જાય છે. ઓકે, આપેલા છે 2 કિલોગ્રામ તૈયાર મેંગો પલ્પ એટલે કે 2 કિલોગ્રામ રસ, જે આપણે હાલ ગણતરી કરી 2 કિલોગ્રામ, 6 કિલોગ્રામમાંથી 2 કિલોગ્રામ રસ મળી ગયો. અહીંયા 6 કિલોગ્રામની ગણતરી આપી છે, એનાથી આપણે આગળ વધવાનું. તો 2 કિલોગ્રામ રસ તૈયાર થઈ ગયો અને એના વેચતા એટલે કે વેચાણ કિંમત કેટલી? 70 રૂપિયા આપેલી છે. વેચાણ કિંમત મળે 2 કિલોગ્રામ રસ અને 70 રૂપિયા, તો 2 વખત 70 એટલે કેટલા? યસ, 140 રૂપિયા. 7 દુ 14, પેલી શૂન્ય મૂકી દઈશું અને 7 દુ 14 એટલે કે 140 રૂપિયા આપણને રસના મળે છે. ઓકે, આગળ વધીએ. જો 6 કિલોગ્રામ કેરીનો મેંગો પલ્પને વેચતા મળતી રકમ, અહીંયા મળતી રકમ એટલે બરાબર યાદ રાખજો, અહીંયા નફાની વાત કરી છે, નફો બરાબર, જે અહીંયા અંદર આપેલું નથી પરંતુ આપણે સમજવાનું છે. 6 કિલોગ્રામ વેચતા મળતી રકમ કેટલી? તો આપણે વેચ્યા અને મેંગો પલ્પ વેચ્યો 6 કિલોગ્રામ કેરીમાંથી 6 કિલોગ્રામ કેરી 90 રૂપિયામાં લાવ્યા અને 140 રૂપિયામાં એનો રસ કાઢીને વેચ્યો, તો બંને વચ્ચેનો તફાવત અહીં જોજો, અહીંયા 90 રૂપિયા આપેલા છે, અહીંયા ખાલી જગ્યામાં નફો શોધવાનો છે. તો 140 રૂપિયા જે મળ્યા એમાંથી ખરીદ કિંમત બાદ કરીશું. દાખલા તરીકે આપણે કોઈક વસ્તુ, આ પેન 20 રૂપિયામાં લાવ્યા અને 25 રૂપિયામાં વેચી, તો બંને વચ્ચેનો નફો કેટલો? એનો વેચતા નફો કેટલો મળે? તો 5 રૂપિયા. આપણે શું કરીશું? 25માંથી 20 બાદ કરીશું. બસ એ જ રીતે અહીંયા 140માંથી 90 બાદ કરીશું, એટલે કે બાદ કરતા નફો મળશે 50 રૂપિયા. ઓકે, બરાબર સમજજો. 6 કિલોગ્રામ કે અહીંયા હું તમને એક વધુ વિગત સમજાવું છું કે 6 કિલોગ્રામ કેરીનું, 6 કિલોગ્રામ કેરીના રસને વેચતો 50 રૂપિયા નફો એટલે કે મળે છે. ઓકે, બરાબર યાદ રાખજો, 6 કિલોગ્રામે 50 રૂપિયા મળે છે. તો આગળનો પ્રશ્ન આના પછીનો જે આવશે એની અંદર 6000 કિલોગ્રામનું નફો શોધવાનો છે. ઓકે, તો આની નોંધ કરી કાઢજો નોટબુકમાં, બરાબર ખ્યાલ આવી ગયો હશે, રાઈટ?
હવે સહેજ આગળ વધીએ. અહીં એવું કહ્યું છે નીચે છેલ્લા બ્લેક પોઈન્ટની અંદર, પરંતુ 6000 કિલોગ્રામ કેરી લઈ મેંગો પલ્પ તૈયાર કરીએ તો અને એને વેચીએ તો એક મહિનામાં કેટલી રકમ મળે? ખાલી જગ્યા ગુણ્યા 1000 બરાબર અહીંયા રૂપિયા લખવાના બાકી છે, પરંતુ અહીંયા આપણે ગણતરી જ શીખી જઈશું એટલે આપણને ખ્યાલ આવે કે કેટલા રૂપિયા. અગાઉના આપણે અગાઉ શીખ્યા કે 6 કિલોગ્રામ કેરી 50 રૂપિયા નફો થાય છે, રાઈટ? એનો આપણે આધાર લઈશું અને અહીં લખીશું કે 6 કિલોગ્રામ કેરી બરાબર 50 રૂપિયા નફો, રાઈટ, મળે છે. તો 6000 કિલોગ્રામ કેરીએ કેટલા રૂપિયા નફો મળે? અહીંયા ત્રિપદી રાશિનું સૂત્રનો આપણે આધાર લઈશું, એટલે કે આ પહેલું પદ, આ બીજું પદ અને આ ત્રીજું પદ અને ચોથું પદ આપણે શોધવાનું છે, રાઈટ? નફો તો અહીં આપણે લખીએ કે નફો શોધવો છે, બરાબર સમજો, નફો શોધવો છે તો આપણે પહેલું પદ ભાગાકારમાં જશે અને બીજા અને ત્રીજાનો ગુણાકાર થશે, એટલે કે 50 ગુણ્યા આ 6000 ભાગ્યા આ જે છે એ ભાગાકારમાં આવી જશે, રાઈટ? અહીંયા તમે જોઈ શકો છો કે 6000 ભાગ્યા 6 એટલે કે હજાર હજારના 6 ભાગ, એટલે સોરી 6000ના 6 ભાગ કરીએ તો 1000 રૂપિયા આવે. તો અહીંયા ભાગાકાર ડાયરેક્ટ જ કરીશું 1000, રાઈટ? શું વધ્યું? 50 ગુણ્યા 1000. તમે જોઈ શકો છો ઉપર જે માગેલું છે એ આપણને મળી રહ્યું છે. તો આગળ વધીએ, 50 વખત 1000 નો મતલબ કે 50,000 રૂપિયા નફો મળશે. આ આપણો જવાબ છે. ઓકે, તો અહીં ઉપર ખાલી જગ્યામાં અહીંયા શું પૂરવાનું? તો અહીંયા પહેલી ખાલી જગ્યામાં 50 અને બીજી અહીંયા લખીશું કે 50,000 રૂપિયા આપણને મળશે, રાઈટ? આ રીતે એ છેલ્લો ટોપિક ભણવાનો છે. સાથે સાથે આપણે આગળ વધીએ તો બાજુના પાના નંબર 15 પર જે તમે ચિત્ર જોઈ શકો છો, ઓકે, બધી મહિલાઓ આ યોજનામાં ખૂબ જ ખૂબ ખુશ છે, કારણ કે સરસ મજાનો નફો મળી રહ્યો છે. હવે એમને મહેનતાણું પણ મળશે, એનો નફાની વહેંચણી પણ થશે. પણ અનિતાએ જો બીજા ટોપિકની અંદર અહીંયા લખેલું છે કે અનિતાએ મેં પણ બીજી ગણતરી કરી શોધ્યું કે દર મહિને 1500 એટલે કે 1500 કિલોગ્રામ બરફની જરૂર પડશે અને તેનો ભાવ 2 રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. એનો મતલબ શું?
કે રસ સાચવવા માટે બરફના બોક્સમાં મૂકવા રસ તો મૂકી દીધો, પરંતુ એની આજુબાજુ બરફ મૂકવો પડશે. તો બરફનું કોસ્ટિંગ પણ એને કાઢ્યું છે, બરાબર સમજજો. હવે આપણે એ સમજવાનું છે. તો નીચે માસિક ખર્ચ લખ્યો છે, એમાં અ બરફનો ખર્ચ. શું લખ્યું છે? અ બરફનો ખર્ચ. તો બરફનો ખર્ચ કેટલો લખ્યો છે? તો અહીં એવું કહે છે કે 1500 ગુણ્યા 2 રૂપિયા, તો બરાબર 3000 રૂપિયા ખર્ચ થશે બરફના, રાઈટ? આ પહેલો. અને બની અંદર બીજો ખર્ચ લખ્યો છે, કયો? તો એ જોઈએ, પેકિંગ ખર્ચ અને રિક્ષા ભાડું. ક્યાંક મોકલવું હશે તો પેકિંગ ખર્ચ અને રિક્ષા ભાડું એ પણ થશે જ. રિક્ષા ભાડું તો એ પણ એને કેટલો લખ્યો છે? રૂપિયા 3000. એ પણ રૂપિયા 3000. ઓકે, તો બંનેનો ભેગો ખર્ચ થશે તો કેટલો થશે? 3 ને 3, 6000 રૂપિયા બીજો ખર્ચ થશે, વધારાનો ખર્ચ. વધારાનો ખર્ચ જે અગાઉ આપણે કોષ્ટકની અંદર ગણ્યો નહોતો. ઓકે, આગળ વધીએ. તો અહીં કે છે, તેથી કેરી ખરીદવાનો અને મેંગો પલ્પ વેચવાનો કુલ ખર્ચ 6000 રૂપિયા થશે. આવી ગયો? એ ખાલી જગ્યામાં એને 6000 લખવાના રહેશે. મધુબેન, અરે કેટલું સરસ! આપણી ગણતરીથી ખબર પડે છે કે દર મહિને આપણી બેંક 44,000 રૂપિયા કમાશે. પણ આ 44,000 રકમ આવી ક્યાંથી? તો હવે આપણે એ જોઈએ. તો અહીં એવું કે છે કે કમાણી કઈ? કમાણી, કમાણી કઈ? તો અહીં લખીએ કે કુલ આવક એટલે કે કુલ નફો ઓછા વધારાનો ખર્ચ, જે આપણે અહીંયા શોધ્યો. તો કુલ નફો આપણને કેટલો મળે છે બેટા? 50,000 રૂપિયા. આ 50,000માંથી આ વધારાનો ખર્ચ 6,000 બાદ કરીશું એટલે કે 44,000 રૂપિયા ચોખ્ખો નફો મળશે. સરસ મજાની મળતી ચોખ્ખી આવક. નફો એટલે કે અહીંયા આવક, આપણે એ રીતે એને ધ્યાનમાં લઈશું. ઓકે, તો અહીં આપણે આ ચેપ્ટરની અંદર અંતિમ તબક્કા સુધી આપણે પૂર્ણ કર્યું. આશા રાખું છું કે આપ સૌને એકદમ ક્લિયર ખબર પડી ગઈ હશે. ઓકે, તો વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે આ તમામ વર્ક વિડીયોમાંથી નોટબુકમાં નોંધ કરજો અને તમારા વર્ગ શિક્ષકને બતાવજો. ઓકે, તો ફરી મળીએ છીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જેને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય કરી દેજો, જેથી નોટિફિકેશન તમને મળી રહે. અને ગ્રુપની અંદર એના ડિસ્ક્રિપ્શનની અંદર વિડીયોમાં લખી લિંક મૂકેલી છે, એ લિંકમાં પણ જોઈન થઈ જજો, જેથી તમને સરળતાથી રોજે રોજ વિડીયોની લિંક મળતી રહે. ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ. તો આવજો, ત્યાં સુધી રજા માગું.